કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું કુલચા, એકદમ બજાર જેવા જ, બેકરી જેવા જ, ઓવનનો ઉપયોગ કર્યા વગર એકદમ સોફ્ટ કુલચા ઘરે જ તવા પર બનાવશું. ઘરે કુલચા બનાવવા ખૂબ જ સહેલા છે. મિત્રો, તમે આ રીતે ઘરે કુલચા બનાવી એક વખત ટેસ્ટ કરશો તો બજારમાં મળતા કુલચા તમે ભૂલી જ જશો, એટલા ટેસ્ટી બનશે. તો ચાલો જોઈએ કુલચાની રેસીપી. બે કપ મેંદાનો લોટ લેશું, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરશું, બે ચપટી જેટલા મીઠા સોડા એટલે કે બેકિંગ સોડા એડ કરશું, એક tablespoon baking powder add કરશું, મોણ માટે ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરશું. પછી આ મેં એક વાટકી થોડું ખાટું હોય એવું દહીં લીધું છે. આપણે દહીંથી લોટ બાંધવાનો છે, પરંતુ બધું એકી સાથે નહીં નાખીએ. પહેલાં હું અડધું દહીં નાખું છું, પછી જરૂરિયાત પ્રમાણે આપણે એમાં એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આપણે જે અડધી વાટકી દહીં બચાવ્યું હતું એને પણ આમાં એડ કરી દેશું. આટલા લોટને બાંધવા માટે એક વાટકી દહીં જોઈ જશે. હવે આપણે આનો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. રોટલી કરતાં પણ પોચો લોટ રાખવાનો છે. આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. અત્યારે લોટ હાથમાં ચોટે એવો હોય છે. આપણે આ લોટને કન્ટિન્યુ દસ મિનિટ મસળીને અને આ રીતે પટકીને સોફ્ટ બનાવવાનો છે. આ રીતે થોડીવાર પટકશો એટલે લોટ હાથમાં ચોટતો બંધ થઈ જશે. થોડો પટકીને અને થોડો મસળીને આ રીતે સોફ્ટ બનાવી લેશું. હવે આપણો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે અને હાથમાં ચોટતો પણ બંધ થઈ ગયો છે. હવે આપણે આ લોટને એક સરખો કરી લેશું. પછી આપણે હાથને થોડા તેલવાળા કરી લેશું. આ રીતે હાથ તેલવાળા કરી લોટને આપણે હાથમાં લઈ આ રીતે સરસ ગોળ ગોળા જેવું કરી લેશું. હવે આપણે કાથરોટને હટાવી લેશું. એની જગ્યાએ આપણે એક બોલ લઈ લેશું અને બોલમાં આ લોટને મૂકી દેશું. લોટની ઉપર પણ આપણે થોડું તેલ લગાવી દેશું.
હવે આની ઉપર આપણે એક કોટનનું ભીનું કપડું ઢાંકી અને ત્રણથી ચાર કલાક સુધી રાખવાનો છે. કમસે કમ ત્રણ કલાક તો રાખવાનો જ છે, પરંતુ ચારથી પાંચ કલાક રહેશે તો વધારે સરસ બનશે. પરંતુ જો તમારે આટલા બધા કલાક રાહ નથી જોવી, અચાનક કોઈ મહેમાન આવી ગયા અને ફટાફટ કુલચા બનાવવા છે, તો તમે ઈસ્ટનો ઉપયોગ કરી અને લોટ બાંધી શકો. જો તમે ઈસ્ટનો ઉપયોગ કરી લોટ બાંધશો તો એક કલાક પછી એમાંથી કુલચા બનાવી શકો છો. ઈસ્ટનો ઉપયોગ કરી લોટ કેવી રીતે બાંધવો અને કુલચા કેવી રીતે બનાવવા એના માટેનો વિડીયો હું આગળ જતાં શેર કરીશ. હવે આપણા લોટને ચાર કલાક થઈ ગઈ છે. હવે આપણે એને ખોલશું. આપણો લોટ સરસ ફૂલી ગયો છે, સરસ ફર્મેન્ટ થઈ ગયો છે. હવે આપણે એને વધારે મસળવાનો નથી, બસ થોડો સરખો કરી અને એમાંથી લુવા બનાવશું. તમારે જેવડી સાઇઝના કુલચા બનાવવા હોય એવડો લુવો લેવાનો. કુલચા બનાવવા માટે આપણે થોડો મોટો લુવો જ લેવાનો, કારણ કે આપણે કુલચા થોડા જાડા જ વણવાના હોય છે. હવે આપણે કુલચાને વણી લેશું. કુલચાને આ રીતે થોડો વણી અને એની ઉપર આપણે થોડો પાણીવાળો હાથ ફેરવશું. એની ઉપર આ મેં કલોંજી લીધી છે. આ કલોંજીને આપણે આની ઉપર છાંટશું. જો તમારી પાસે કલોંજી ના હોય તો તમે એની જગ્યાએ કાળા તલ પણ લઈ શકો, પણ કલોંજીનો ટેસ્ટ સરસ આવશે. અને થોડા ઝીણા કટિંગ કરેલા ધાણા છાંટશું અને ફરીથી આપણે કુલચાને વણી લેશું. કુલચાને વણવા માટે હું આ રીતે આખો પાટલો ફેરવીને જ વણું છું. તમને જે રીતે ફાવે એ રીતે વણી શકો. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કુલચાને આ રીતે આપણે થોડા જાડા જ વણવાના છે. કુલચાને મેં આટલા જાડા જ વણેલા છે. આનાથી થોડા વધારે જાડા પણ તમે રાખી શકો. આનાથી થોડા વધારે જાડા રાખી શકો, પરંતુ આનાથી વધારે પતલા રાખવાના નથી. હવે આપણે આને શેકી લેશું. કુલચાને શેકવા માટે આપણે નોનસ્ટિક તવીનો ઉપયોગ કરશું. આપણે તવીને ગેસ ઉપર ગરમ થવા મૂકશું. તવી થોડી ગરમ થાય એટલે આપણે એમાં થોડું બટર લગાવશું. એની ઉપર આપણે વણેલા કુલચાને શેકવા માટે મૂકશું. પછી એમાં તવી ઉપર આ રીતે થોડું પાણી છટકોરશું. પાણી કુલચાને ના અડે એ રીતે છટકોરવાનું છે. પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે શેકાવા દેશું. આ રીતે પાણી છાંટી કુલચાને શેકશો તો કુલચા સરસ સોફ્ટ બનશે. કુલચાને આપણે ધીમા તાપે જ શેકવાના છે. બે મિનિટ પછી ઢાંકણ ખોલશું અને કુલચાને પલટાવી લેશું. એની ઉપર ફરીથી બટર લગાવશું. તમે બટર લગાવ્યા વગર પણ કુલચાને શેકી શકો, પરંતુ જો બટર લગાવી શેકશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. થોડીવાર પછી કુલચાને ફરીથી પલટાવી લેશું અને બીજી સાઈડ પણ બટર લગાવી લેશું.
થોડી થોડી વારે આપણે કુલચાને ફેરવતા જશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બંને સાઈડ સરસ શેકાઈ જાય એટલે આપણે કુલચાને કાઢી લેશું. ફરીથી તવી પર બટર લગાવશું અને વણેલા કુલચાને શેકવા મૂકશું. કુલચાની ફરતી બાજુ પાણી છાંટશું અને ઢાંકણ ઢાંકી બે મિનિટ શેકાવા દેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. બે મિનિટ પછી ઢાંકણ ખોલશું અને કુલચાને પલટાવી લેશું. કુલચા ઉપર ફરીથી બટર લગાવશું. થોડીવાર પછી કુલચાને ફરીથી પલટાવી લેશું અને એની ઉપર પણ બટર લગાવશું. આ રીતે બંને સાઈડ ફેરવતા જઈ અને કુલચાને સરસ શેકી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આ રીતે બંને સાઈડ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું શેકાઈ જાય એટલે હવે આપણે કુલચાને કાઢી લેશું. આ રીતે બધા જ કુલચા શેકી લેશું.
મિત્રો, ઈસ્ટનો કે ઓવનનો ઉપયોગ કર્યા વગર કુલચા ઘરે બનાવવા છે ને સહેલા? તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, સોફ્ટ અને જાળીદાર કુલચા. કુલચાને આપણે છોલે સાથે સર્વ કરશું. આ છોલે બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. આપણે એક તોડીને પણ જોશું. તો આ રીતે કુલચા બનાવી તમે પણ ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. બન્યા છે ને મસ્ત સોફ્ટ અને જાળીદાર. મિત્રો, આ રીતે તમે કુલચા ઘરે બનાવી ટેસ્ટ કરશો તો તમે બજારના કુલચા ભૂલી જ જશો. તો આપણા છોલે અને કુલચા ખાવા માટે તૈયાર છે. મોંમાં પાણી આવી ગયા ને? તો તમે પણ ક્યારે બનાવો છો?